નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ઈંટ ઉત્પાદકોને મોટા પાયે નુકસાન. જંબુસર તાલુકામાં અંદાજિત 35થી 40 જેટલા ઈંટ ઉત્પાદકોના ભઠ્ઠાઓ આવેલા છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ઈંટોને મોટા પાયે નુકસાન થતાં ઈંટ ઉત્પાદકો મૂંઝવણમાં મુકાયા છે. સતત 3 દિવસના વરસાદને કારણે પોતાની ઈંટોને પાકવવા માટે કાચી ઈંટો તૈયાર કરી હતી, પરંતુ અચાનક જ કમોસમી વરસાદના કારણે લાખોની સંખ્યામાં ઈંટોના ભઠ્ઠા વરસાદમાં પલળી જતા ઓગળી ગઈ છે, જેના કારણે ઈંટ ઉત્પાદકોને સૌથી મોટું નુકસાન થયું હતું. જંબુસર ઈંટ ઉત્પાદકોએ સરકાર તેમના ભઠ્ઠાઓનો સર્વે કરે અને સહાય આપે તેવી માંગણી કરી છે. તેઓ એક ભઠ્ઠો એસઆરબી નામના સંચાલક તેમના કહેવા મુજબ 10થી 12 લાખ કાચી ઈંટ પલળી ગયાથી બહુ મોટું નુકસાન થયેલ છે. સરકારશ્રી તરફથી વહેલામાં વહેલી તકે સહાય જાહેર કરવામાં આવે અને નુકસાનનું વળતર મળે તેવી માંગ ઉઠી છે. Reporter Sadam Malek, SD news Gujarati, Jambusar, Bharuch.